સીવીએમ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર ખાતે અનોખી પહેલ કરવા બાબત શૈક્ષણિક અને સંશોધન સમુદાય માટે કરાઈ હતી પહેલ વર્કશોપ સેમિનાર અને ગેસ્ટ લેક્ચર્સ દ્વારા તાલીમ કાર્યક્રમ યોજાયા હતા યુનિવર્સિટી અવકાશ ક્ષેત્રે સંશોધનને પ્રોત્સાહન આપવા પ્રતિબદ્ધ થ્રી પ્રિન્ટિંગ વગેરે ક્ષેત્રોમાં પણ આ ભાગીદારીથી લાભ થશે થ્રી પ્રિન્ટિંગ વગેરે ક્ષેત્રોમાં ભાગીદારી લેવા બાબી હતી યુનિવર્સિટીમાં બલભ વિદ્યાનગર ખાતે અનોખી પહેલ હાથ ધરવામાં આવી રહી છે શૈક્ષણિક અને સંશોધન સમુદાય માટે આ પહેલ કરવા બાબી છે વર્કશોપ સેમિનાર અને ગેસ્ટ લેક્ચરર્સ દ્વારા તાલીમ કાર્યક્રમ યોજાયો હતો ત્રેવીસ ફેબ્રુઆરી શુક્રવારના દિવસે સીવીએમ યુનિવર્સિટી અને અંતરિક્ષ ઉપયોગ કેન્દ્ર સ્પેસ એપ્લિકેશન સેન્ટર ભારતીય અંતરિક્ષ અનુસંધાન સંશોધન ઓર્ગેના વચ્ચે ઈસરો વચ્ચે મેમોરન્ડમ અંડરસ્ટેન્ડિંગ અમે સાઈન કર્યું છે એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ઈસરો તો એક રિસર્ચ ઇન્સ્ટિટ્યુટ છે એવી રીતે સીવીએમ યુનિવર્સિટી એકેડેમિક માટે ફેમસ છે તો બે એકેડેમિક અને રિસર્ચ ઇન્સ્ટિટ્યુટ વચ્ચે યોગ્ય તાલમેલ સધાય અને અલગ અલગ રિસર્ચ પ્રોજેક્ટ દ્વારા અન્ય સંશોધનોમાં સ્ટુડન્ટોને લાભ મળે ફેકલ્ટી મેમ્બર્સને ફાયદો થાય એમને કંઈક શીખવા મળે એ આ ઓવરઓલ મેમોરેન્ડમ અન્ડરસ્ટેન્ડિંગનો ઉદ્દેશ્ય છે અને એ દરમિયાન અલગ અલગ પ્રોજેક્ટ પ્રોપોઝલ સબમિટ કરવામાં આવશે યુનિવર્સિટી દ્વારા જેનું સ્ક્રુટિની કર્યા પછી ઈસરો એને અમુક એમાંથી સિલેક્ટ કરીને પ્રોજેક્ટોને ફંડિંગ પણ કરે છે આવા અમારા એમઓયુ ઘણી સંસ્થાઓ સાથે ઘણી એકેડેમિક ઇન્સ્ટિટ્યુટ સાથે કરવામાં આવેલ છે અને એ પછી ભવિષ્યમાં જે કહેવાય છે ટ્રાયડ કે ઇન્ડસ્ટ્રી એકેડેમિયા એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ તો એ તરફ પણ આપણે આગળ પગલું માંડી શકીએ તો એ દિશામાં એક કદમ છે અને ભારત સરકાર દ્વારા ઇન સ્પેસની અહીંયા સ્થાપના થયેલી છે અમદાવાદ ખાતે જેનું હેડક્વાર્ટર છે તો એને લીધે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ્સ અને એવી બધી પ્રવૃત્તિઓને પણ યોગ્ય મોટિવેશન મળે એ આખો આ બધા એમઓયુ નો ઉદ્દેશ્ય છે આપણો આ ચરોતરનો પ્રદેશ હંમેશા સહકારની ભાવનાથી આગળ વધ્યો છે અને આપણું વ્હાઇટ રિવોલ્યુશન એટલે કે શ્વેતકાંતિ એનું એક ઉત્તમ ઉદાહરણ છે સ્પેસ એપ્લિકેશન સેન્ટર અને ચારોતર વિદ્યા મંડળ આ બંને બંને સંસ્થાઓ માં કો કોપરેશનની ભાવના છે અને ચરોતરના દરેક નાગરિકો સરકારની ભાવનાથી જ આગળ વધેલા છે તો એક તરફ સીવીએમના ત્રીસ હજાર વિદ્યાર્થીઓ અને ઇસરો સ્પેસ એપ્લિકેશન સેન્ટરના હજારો એન્જિનિયર્સ અને એક્સપર્ટની સમજૂતી થાય તો ખૂબ જ ઉત્તમ પરિણામો આવે જેમ સાહેબે કહ્યું કે સારા પ્રોજેક્ટ હશે પ્રેઝન્ટ કરવામાં આવશે તો ફંડ પણ ભવિષ્યમાં અમને અમારા સ્ટુડન્ટ માટે મળી શકે નવું રિસર્ચ થાય અને અત્યારે જે અમારા નવા કરિક્યુલમ બની રહ્યા છે એમાં પણ એમના સહયોગથી જે નવું સ્પેસ ક્રાંતિમાં શું આગળ વધે અને નવા કરિક્યુલમમાં શું એડ થાય એ પણ એમનો સહયોગ લેવામાં આવશે અને સીવીએમયુ હંમેશા માને છે કે યુનિવર્સ ઇઝ યુનિવર્સિટી અને એના માટે યુનિવર્સને જાણવું સમજવું એ અમારી પ્રાથમિકતા છે અમારા સ્ટુડન્ટ માટેની પ્રાથમિકતા છે તો એસ્ટ્રોફિઝિક્સ અને એસ્ટ્રોનોમીના વિષયો ઉપર પણ સીવીએમ યુનિવર્સિટી હર હંમેશા કામ કરતું રહેશે અને જે મોદી સાહેબ અને ઈસરોનું એક વિઝન છે કે ભારત દેશના સો વર્ષ પૂરા થાય એ પહેલાં મંગળ ઉપર એક આપણો માનવ પગ મૂકે તો એના સાથે સીવીએમના પણ સંસ્થાના સહયોગથી અને ઈસરો આગળ વધે અને આપણે સફળતા મળે એવી અભ્યર્થના સાથે વિરમુખ થેન્ક યુ